ભરૂચ બેઠક પર ગતરોજ યોજાયેલી ચૂંટણીમાં છ વાગ્યે મતદાન પૂર્ણ થતાં તેર ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ થઈ ચૂક્યું છે જેઓના ભાવિનો ફેંસલો ચાર જૂને થશે દિવસભરના મતદાનની વાત કરીએ તો મતદાન એકંદરે શાંતિપૂર્ણ રહ્યું હતું વહેલી સવારથી લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો જોકે એક વાગ્યા બાદ ગરમી વધતા મતદાન મથકો પર મતદારોની પાંખી હાજરી જોવા મળી હતી જ્યારે સાંજના સમયે મતદારોએ ફરી લાઈનો લગાવી હતી જિલ્લામાં કુલ અડસઠ પોઈન્ટ પંચોતેર ટકા મતદાન નોંધાયું હતું લોકસભાની ચૂંટણીને લઈ સતત ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર બનેલી ભરૂચ લોકસભા બેઠક ઉપર એક બે નાના છમકલાઓને બાદ કરતાં શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થયું હતું ક્યાંક મતદારો શહેરી વિસ્તારમાં ઢીલા પડ્યા હતા તો ક્યાંક ગ્રામ્ય વિસ્તારોમાં થયેલ ભમ્પર મતદાન રાજકીય ગણિતને ગૂંચવણમાં મૂકે તે સમાન બન્યું છે ખાસ કરીને વિધાનસભા વિસ્તાર પ્રમાણે વાત કરવામાં આવે તો દેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાના મતવિસ્તારમાં સૌથી વધુ મતદાન ત્યાંશી પોઈન્ટ પંચાણું ટકા થયું હતું તો બીજી તરફ ઝગડિયામાં સિત્તોતેર પોઈન્ટ સાત ટકા મતદાન થયું હતું કરજણ ખાતે सड़सठ पॉइंट तौर टका जंबूसर खाते पांसठ पॉइंट एकतालीस टका वगरा खाते पांसठ पॉइंट छियासी टका भरूच खातेपचास टका अंकलेश्वर खाते चौंसठ पॉइंट सत्यासी टका मतदान नोधायु આમ આદિવાસી વિસ્તારમાં જંગી મતદાનને બાદ કરતાં ભરૂચ અંકલેશ્વર જેવા શહેરી વિસ્તારમાં મતદાન ઓછું થયું હતું આ બધા વચ્ચે રાજકીય ગણિતકારો માની રહ્યા છે કે જો આદિવાસી વિસ્તારમાં ચેતર વસાવા તરફી મતદાનનું પ્રમાણ વધુ થયું હશે તો તેઓ આ ચૂંટણી જીતવા તરફ જઈ રહ્યા છે આમ ભરૂચ લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર મનસુખ વસાવા શું સાતમી માટે ચૂંટાઈને આવશે કે કેમ તેવી ચર્ચાઓએ મતદાન પૂર્ણ થયા બાદથી જોર પકડ્યું છે હાલ રાજકીય ગણિત માત્ર આંકલન છે જે પરિણામના દિવસે મતદારોના મિજાજ થકી પલટાઈ પણ શકે તેમ છે મનસુખ વસાવાને પોતાના વાણીવિલાસ અને પાર્ટીમાં હું જ છું જેવી બાબતો નડી શકે છે કહેવાય છે કે મનસુખ વસાવાને પોતાની જ પાર્ટીના કેટલાક હોદ્દેદારો હવે આરામ આપવા માંગતા હતા જેને લઈ શહેરી વિસ્તારોમાં મતદાન ઓછું થયું જેનો સીધો ફાયદો સામાપક્ષને મળી શકે તેમ છે ચેતર વસાવાએ પોતાની ચતુર ચાલ વાપરી હતી જેમાં તેણે પોતાના મતવિસ્તારમાં તેઓના કાર્યકરોનું મજબૂત કર્યા બાદ માત્ર પોતે શહેરી વિસ્તાર અને અન્ય વિધાનસભામાં સતત એક્ટિવ ભૂમિકા ભજવતા નજરે પડ્યા હતા જેને લઈ બુથ લેવલ પર કામગીરી કરતા કાર્યકર્તાઓમાં પણ જુસ્સો વધ્યો હતો જોકે લોકશાહીમાં પ્રજા સર્વોપરી છે અને તે મતદાન થકી સાંસદ સભ્યનો તાજ કોના સિરે પહેરાવે છે તેના માટે તો આપણે ચાર જૂન સુધી રાહ જોવી રહીએ